હવામાન વિભાગની આગાહી અનુસાર આજથી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારેની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 26 જુલાઈએ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 27 જુલાઈ બાદ મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. તેમજ 27 અને 28 જુલાઈએ તો રાજ્યના કેટલાક ભાગ જળતરબોળ પણ થઈ શકે છે. આ વિસ્તારોમાં 8થી 10 ઇંચ વરસાદ ખાબકી શકે છે. તેમજ 27 તારીખ બાદ ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. તેમજ 25થી 27 જુલાઈ ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. આ ઉપરાંત નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે.